નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. doctor બનવા માટે શું કરવું પડે? બાર સાયન્સમાં સારા માર્ક્સ, નીટની પરીક્ષામાં ઉત્તીર્ણ થવું પડે, મેડિકલ કોલેજમાં પ્રવેશ મેળવવો પડે વગેરે વગેરે. દરેક વ્યક્તિ આ તો જાણતું જ હોય છે, પરંતુ શું તમે એવું સાંભળ્યું છે કે doctor બનવા માટે એક યુવકે સુપ્રીમ કોર્ટના દ્વાર પણ ખડખડાવવાનો વારો આવ્યો હતો? જી હા, તળાજા તાલુકાના ગોરખીના doctor ગણેશ બારૈયાની અમે વાત કરી રહ્યા છે કે જેમણે doctor બનવા માટે સુપ્રીમ કોર્ટનો દરવાજો ખખડાવવો પડ્યો હતો. જો કે આજે ગણેશ doctor બની ગયા છે. તેઓ વિશ્વના સૌથી ટૂંકા doctor બની ગયા છે. ઓછી ઊંચાઈના કારણે મેડિકલમાં Admission ન મળતા supreme court સુધી લડીને વિશ્વના સૌથી ઠીંગણા doctor બનવાની કહાની પર નજર કરીએ તો ત્રેવીસ વર્ષીય ગણેશ બારૈયાએ વિશ્વના સૌથી ઓછી ઊંચાઈ ધરાવતા doctor તરીકેનું ગૌરવ હાંસિલ કર્યું છે. તેઓ ભાવનગરની સરકારી મેડિકલ કોલેજમાંથી એમબીબીએસ કર્યા બાદ હવે ઇન્ટર્નશીપ કરી રહ્યા છે. માત્ર ત્રણ ફૂટ ઊંચા અને અઢાર કિલો વજન ધરાવતા doctor ગણેશની ઇન્ટર્નશીપ હજુ થોડા દિવસ પહેલા જ શરૂ થઈ છે. doctor ગણેશની ઇન્ટર્નશીપ આગામી એક વર્ષમાં એટલે કે માર્ચ બે હજાર પચીસમાં થશે પૂર્ણ. ખબર પર નજર કરીએ તો દર્શક મિત્રો, doctor Ganesh પોસ્ટ ગ્રેજ્યુએશન માટે નીટની પરીક્ષા આપીને મેડિસિન, બાળરોગ, ત્વચારોગ વિજ્ઞાની અથવા મનોચિકિત્સાના ક્ષેત્રમાં અભ્યાસ કરવાનું લક્ષ્ય રાખીને આગળ વધી રહ્યા છે. મીડિયા સાથેની ખાસ વાતચીતમાં તેમણે એમ જણાવ્યું હતું કે ઇન્ટર્નશીપ બાદ પોસ્ટ ગ્રેજ્યુએશન માટે નીટની પરીક્ષા બે હજાર પચીસમાં આપવા માંગે છે અને પછી મેડિસિન, પીડિયાટ્રિક્સ, ડર્મેટોલોજી તેમજ સાયકેટ્રિકના ક્ષેત્રમાં આગળ અભ્યાસ કરવા તેઓ ઈચ્છે છે. doctor ગણેશ બારૈયાની અહીં સુધીની સફર ખૂબ જ રસપ્રદ રહી છે. ખબર પર નજર કરીએ તો એવું જાણવા મળી રહ્યું છે કે doctor બનવાની આ સફરમાં ગણેશને શાળાના ડિરેક્ટર, મેડિકલ કોલેજના ડીન, પ્રોફેસર સહિતના મિત્રોનો ઘણો સહયોગ પણ મળ્યો. તમને જણાવી દઈએ કે રિપોર્ટ અનુસાર ગણેશ વર્ષ બે હજાર અઢારમાં doctor બાર સાયન્સ સાથે નીટની પરીક્ષામાં પણ સફળ થયા. જો કે ત્રણ ફૂટની ઊંચાઈના કારણે એમસીઆઈએ તેમણે એમબીબીએસમાં Admission આપવાનો ઇનકાર કર્યો હોવાની જાણકારી સામે આવી રહી છે. તેમની ઊંચાઈના કારણે તેમને ઇમરજન્સી કેસ હેન્ડલ કરવા માટે અસમર્થ ગણાવવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓ જ્યાં ભણ્યા ત્યાંથી શાળાના સંચાલકોએ તેઓને એમસીઆઈના નિર્ણયને હાઈકોર્ટમાં પડકારવાનું કહ્યું અને તેની મદદ પણ તેમને મળી હતી. રિપોર્ટ મુજબ doctor ગણેશ બારૈયાનું કહેવું છે કે એમસીઆઈએ મને એમબીબીએસમાં પ્રવેશ આપવાનો ઇનકાર કર્યો હતો, ત્યારે તળાજાની નીલકંઠ વિદ્યાલયના શાળા સંચાલકોએ જ હાઈકોર્ટથી સુપ્રીમ કોર્ટમાં જવા માટે મને ટેકો આપ્યો હતો. અમે હાઈકોર્ટમાં કેસ હારી ગયા પછી હું ખૂબ જ નિરાશ થયો હતો, જો કે મેં હિંમત ન હારી અને વિશ્વાસ સાથે સુપ્રીમ કોર્ટમાં જવાનું નક્કી કર્યું. ત્રેવીસ ઓક્ટોબર બે હજાર અઢારના રોજ સુપ્રીમ કોર્ટે રાહત આપતા એમ કહ્યું હતું કે ઊંચાઈ ઓછી હોવા છતાં હું તબીબી ક્ષેત્રમાં અભ્યાસ માટે પ્રવેશ મેળવી શકીશ. સુપ્રીમ કોર્ટના આદેશથી bhavnagar સ્થિત મેડિકલ કોલેજમાં Admission લીધું અને એક ઓગસ્ટ બે હજાર ઓગણીસથી પ્રવેશ પછી તેમણે એમબીબીએસનો અભ્યાસ કર્યો શરૂ.
તે સમયે ત્રણ ફૂટ ઊંચા ગણેશનું વજન માત્ર સોળ કિલો હતું તેવું ખબર મુજબ જાણવા મળી રહ્યું છે. અને હવે તેમણે એમબીબીએસનો અભ્યાસ પૂર્ણ કર્યો છે અને ભાવનગરની સર તખ્તસિંહજી હોસ્પિટલ ખાતે ઇન્ટર્નશીપ કરી રહ્યા છે. અહેવાલો મુજબ doctor ગણેશનું કહેવું છે કે ઓછી હાઇટ, ઓછી ઊંચાઈના કારણે રોજિંદા કામમાં થોડી મુશ્કેલીઓ આવે છે. શાળા સમય દરમિયાન ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હતો. તેમાં મોટેભાગે શાળાના સંચાલકોએ સંપૂર્ણ સહકાર આપ્યો હતો. સંચાલકો દ્વારા અલગથી સગવડો પૂરી પાડવામાં આવતી હતી. જ્યારે કોલેજમાં પ્રેક્ટિકલ પરીક્ષામાં સમસ્યાઓ આવી ત્યારે તેમાં પણ મને કોલેજના ડીનનો સહયોગ મળ્યો તેમ તેમનું કહેવું છે. જ્યારે કોલેજના પ્રોફેસરો દ્વારા પ્રેક્ટિકલ કરાવવામાં આવે છે ત્યારે વિશેષ સહયોગ મળે છે તેમ તેમણે જણાવ્યું હતું. અહેવાલો મુજબ તેઓનું વધુમાં એમ કહેવું છે કે જ્યારે જરૂર પડે છે ત્યારે મને મારા કોલેજના મિત્રોનો પણ સહયોગ મળે છે. મિત્રો મને હંમેશા પરીક્ષામાં આગળ બેસવાનું કહે છે. કોઈ જગ્યા પર જરૂર પડે ત્યારે નાનું ટેબલ વાપરું છું. ગણેશ બારૈયાનું માત્ર ભારતમાં જ નહીં દર્શક મિત્રો, પરંતુ વિશ્વના સૌથી નાની ઊંચાઈ, સૌથી ઓછી ઊંચાઈ ધરાવતા doctor હોવાના કારણે સમયાંતરે વિવિધ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કાર્યક્રમોમાં પણ સન્માન કરવામાં આવી રહ્યું છે. ગત વર્ષની જ વાત કરીએ તો ગત વર્ષે સપ્ટેમ્બર મહિનામાં તાઇવાનના રાષ્ટ્રપતિ દ્વારા doctor ગણેશ બારૈયાનું સન્માન કરવામાં આવ્યું હતું અને આ ઉપરાંત રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ સહિત સામાજિક કે અન્ય કાર્યક્રમોમાં doctor ગણેશનું સન્માન કરવામાં આવ્યું હતું. હાલ તો તેઓ શારીરિક વિકલાંગ લોકોને પ્રેરણા અને ઉદાહરણ પૂરું પાડી જણાવે છે કે તમારામાં રહેલી શક્તિ અને પ્રતિભાને કોઈ પણ પ્રકારની ખોડખાપણ નડતી નથી. બસ મનમાં વિશ્વાસ અને પોતાના પર ભરોસો રાખી આગળ વધશો તો હંમેશા સફળતા મળશે. શું કહેશો આ અંગે? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.